આગામી નવ અને દસ જાન્યુઆરી વડાપ્રધાન મોદી ગુજરાતના પ્રવાસે, વાયબ્રન્ટના આમંત્રિતો સાથે કરશે ગુજરાતના સ્થળોની મુલાકાત. સુરતમાં મહિલા દર્દીને ક્લિનિકમાં આરોગ્ય તપાસ દરમિયાન અચાનક જ તબિયત લથડી, સીપીઆર આપી બચાવ્યો જીવ. વડોદરામાં ચાઇનીઝ તુક્કલ અને દોરા ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો. વડોદરા પોલીસના દરોડા દરમિયાન એક ઝડપાયો. દિલ્હીના મુખ્યમંત્રી ArvindKejriwal છ થી આઠ જાન્યુઆરીએ ગુજરાતના પ્રવાસે, કાર્યકર્તા સંમેલન અને જનસભાને સંબોધિત કરશે તેમજ આપ ધારાસભ્ય ચૈતર વસાવાને પણ મળશે. હરિયાણામાં કોંગ્રેસના એમએલએ સુરેન્દ્ર પવાર અને આઈએનએલડી નેતા દિલબાગ સિંહ પર ઈડીના દરોડા, ગેરકાયદેસર ખાણકામ મામલે વીસ સ્થળો પર સર્ચ ઓપરેશન હાથ ધરાયું. રામ મંદિર માટે ધ્વજદંડ, વિશાળ નગારું અને અજય બાણ બાદ પ્રસાદ પણ અમદાવાદમાં તૈયાર થશે. અમદાવાદના કમલ રાવલ દ્વારા પ્રસાદ તૈયાર કરવાનું કામ ચાલુ. આજે શેરબજાર તેજી સાથે ખુલ્યું. સેન્સેક્સ ત્રણસો બાવીસ પોઈન્ટના વધારા સાથે ખુલ્યો, જ્યારે નિફ્ટીમાં પણ અઠ્યાસી પોઈન્ટનો વધારો નોંધાયો. હૈદરાબાદમાં પેટ્રોલ પંપ પર લાગેલી લાંબી લાઇનથી કંટાળીને ડિલિવરી બોયે ઘોડા પર બેસીને ભોજન પહોંચાડ્યો. વીડિયો સોશિયલ મીડિયા પર થયો વાયરલ. સલમાન ખાને આગામી ફિલ્મ the બુલ માટે મહેનત શરૂ કરી. દરરોજ સાડા ત્રણ કલાક લે છે ટ્રેનિંગ. ફિલ્મનું શૂટિંગ ઓગણત્રીસ ડિસેમ્બરે મુંબઈમાં થયું શરૂ. દીપા કર્માકરે આર્ટિસ્ટિક જિમ્નેસ્ટિક સિનિયર નેશનલ ચેમ્પિયનશિપમાં ટોચનું સ્થાન મેળવ્યું. આઠ વર્ષ પછી દીપા ચેમ્પિયનશિપમાં પરત ફરી.